જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તારીખ છે 6/9/2025ના રોજ આપણે ઉના તાલુકાના દેલવાડા ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડીએ વિઝિટમાં આવ્યા કે જેણે આપણે મેક્સકોટ વર્ઝન બોક્સર કપાસ વાવેલો છે, જે વાવણીનો કપાસ છે. તો હાલમાં 40-45 જીંડવા છે. તો ખેડૂતના મુખે થોડુંક સાંભળીએ. તો તમારું આખું નામ?
અમીરભાઈ રાઠોડ. હા, અને કપાસ આપણે જે કર્યો છે તે સારો થયો છે અને બાકી 40-45 જીંડવાનો બધે ટાર્ગેટ આવ્યો છે. હરેક જગ્યાએ કપાસ એકદમ વાવણીનો કરેલો છે.
એમ?
હા.
જીંડવું કેટલું છે અમીરભાઈ?
જીંડવું 40-45ની રેન્જ આવી.
અને જીંડવાની સિરીઝ કેવી છે?
સિરીઝ 6-7ની સિરીઝ છે.
બરોબર. અને જીંડવું બધું દળદાર છે?
બધું એકદમ દળદાર છે.
બરાબર.
પોસાઈ ગયેલું
તો દવાના છંટકાવ કેટલા આપ્યા?
દવાના છંટકાવ 3 આપ્યા.
3 આપ્યા, બરાબર ને? ખાતર?
ખાતર 2 વખત.
2 વાર ખાતર આપ્યું, એક પાળા ચડાવતી વખતે ને એક પાછું ઝીંક સલ્ફર ને હમણાં છેલ્લે યુરિયાને અપાવ્યું.
પાછું
બરાબર. તો આમ તમારે કપાસમાં કુણપ કેવી છે અત્યારે?
કુણપ એકદમ સારી છે.
એમ?
એકદમ સારી.
બરાબર. વાવણીનો કપાસ છે તોય ખૂબ સારો છે.
તો પણ ખૂબ સારો છે.
બરાબર.
વાવણીનો કપાસ છે.
અમીરભાઈ આપણું સતત બીજા વર્ષે આ વેરાયટી વાવેલી છે. આ જ ખેતરમાં 4 વીઘાનો કપાસ છે, તો ખેડૂત ખુશ છે. ખાસ કરીને આ વેરાયટી આગળના વર્ષમાં અને આગળના ખેડૂત વધુ વાવે એ માટે થઈ અને સારું ઉત્પાદન મળે, કારણ કે દરેક છોડમાં જીંડવા સારા છે. આગળ હાલા જાઓ. ના લાગે ટૂંકમાં છે, બધામાં છે, દરેકમાં. એ છોડ તો છે ને ઓલું ડોકું એનું વહેલું કપાઈ ગયું છે, એટલે જો ફેલાઈ ગયો ફરતો, આમ આડો ફેલાઈ ગયો ને. હા.
નહીં, બહુ સારું.
ગ્રોથ સારો છે અને જીંડવાની સિરીઝ સારી છે, કુણપ સારી છે. આજે 2 દિવસના વરસાદ પછી થોડું ખુલ્લું દેખાણું છે. ચાલો, આભાર અમીરભાઈ. આગળ આપણે વિઝિટ કરશું.